આમ આદમી પાર્ટી દ્વારા તારીખ એકત્રીસમી ઓક્ટોબર સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે સુરેન્દ્રનગર સુદામડા ગામ ખાતે ખેડૂત મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આપના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ હાજરી આપશે. ત્યારે આ અંગેની માહિતી આપવા ભરૂચ જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આપના પ્રમુખ પિયુષ પટેલ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. રાજ્ય સરકારની ખેડૂત વિરોધી નીતિઓના આક્ષેપ સાથે આ ખેડૂત મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ખેડૂતોને પોષણક્ષમ ભાવ, કપાસ ડ્યુટી રદ કરવામાં આવી, એપીએમસીમાં ખેડૂતોને લૂંટવામાં આવે છે સહિતના અનેક મુદ્દાઓ ઉઠાવવામાં આવશે.
આ પોલીસની દમણગીરી અને આ ભાજપની જે તાનાશાહી છે એની સામે વળવા માટે આવનાર તારીખ એકત્રીસ ઓક્ટોબર Gujarat ના ખેડૂતો માટે મહાપંચાયત યોજાવા જઈ રહી છે. ત્યારે Gujarat ના ખેડૂતોને પણ અમે આહવાન કરીએ છીએ કે તમામ ખેડૂત ત્યાં આગળ પહોંચે, ખેડૂતના સમર્થનમાં લોકો પણ ત્યાં આગળ પહોંચે. આ જે મહાપંચાયત છે એના મહેમાન દિલ્હીના મુખ્યમંત્રી, પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલજી અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન સાહેબ પણ ત્યાં આગળ હાજર રહેશે. એમની ઉપસ્થિતિમાં આ મહાપંચાયત યોજાવા જઈ રહી છે. એકત્રીસ ઓક્ટોબર સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિના દિવસે આ જે ખેડૂતોના હિતમાં જ્યારે આ મહાપંચાયત યોજાઈ રહી છે ત્યારે Gujarat માંથી તમામ જગ્યાએથી ખેડૂતના મિત્રો અને ખેડૂતો પણ ત્યાં આગળ હાજર રહેશે. મોટી સંખ્યાની અંદર આ મહાપંચાયત યોજાવા જઈ રહી છે, ત્યારે આપ પણ સૌ આવો અને આગામી દિવસોની અંદર જે સરકારની તાનાશાહી છે એ સરકારની તાનાશાહી સામે પહોંચી વળવા માટે આમ આદમી પાર્ટી હર હંમેશ ખેડૂતોના સમર્થનમાં છે, Gujarat ની જનતાની સાથે છે.